કે આજથી આઠ દસ વર્ષ પહેલા, અત્યારે નહીં, આઠ દસ વર્ષ પહેલા તમારામાંથી જેટલા મિત્રો મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હોય, આઠ દસ વર્ષ પહેલા જેટલા પાસે મોબાઈલ ફોન હોય એવા કેટલા હતા? હાથ ઊંચો કરો તો જરા. આઠ દસ વર્ષ પહેલા. ઓકે, thank you. લગભગ પચાસેક મિત્રોના હાથ ઊંચા થયા. Thank you. હજી બીજી વખત હાથ ઊંચો કરાવીશ. તમે આઠ દસ વર્ષ પહેલા મોબાઈલ વાપરતા હતા, એમાં જેટલા પાસે તે વખતે નોકિયાનો સેલફોન હતો એવા કેટલા હતા? હાથ ઊંચો કરો તો. સાહેબ, જેને જોયું હોય જોવું હોય જોઈ લ્યો. એ જ હાથ પાછા બધા ઊંચા છે, તમામે તમામ, એકાદ બેને બાદ કરતા. બરોબર? હવે ત્રીજો મહત્વનો પ્રશ્ન, આજ બધા લોકો પૈકી આજે જેટલા પાસે નોકિયાનો ફોન છે એ હાથ ઊંચો કરો તો. જોયું? ખાલી ત્રણ જણા છે, બે કે ત્રણ મિત્રો. બાકીના પચાસ પંચાવન ક્યાં વયા ગયા? સમજાય? એક વખતે જે નોકિયા કંપની આમ રાજ કરતી હતી, રાજ, એ કંપની ક્યાં જતી રહી? દેખાતી પણ નથી સાહેબ, ક્યાં જતી રહી? એનું કારણ એ કે અપડેટ ના થઈ. જેવા પરિવર્તનો લાવવા જોઈતા હતા એ પરિવર્તન ના લાવ્યા. એ અહંકારનો નશો એવો આવી ગયો કે એન્ડ્રોઈડને ડ્યુઅલ સિમ, એમની પાસે ટેકનોલોજી આવી, ના પાડી દીધી, જરૂર જ નથી એમને, ચલો નીકળો. અને પછી એ લોકોએ કહી દીધું તો તમે નીકળો, હલો તમે નીકળો. સતત જાતને અપડેટ કરતા રહીએ, નવું નવું શીખતા રહીએ અને કામ કરતી વખતે સમર્પિત ભાવ સાથે કામ કરીએ. ખાલી અપડેટ કરવું એટલે જાતને પણ અપડેટ કરવાની, જાતને અપડેટ કરીએ. હું શરૂઆતમાં જે કામ કરતો હોય અને મહિના પછી જે કામ કરતો હોય, સાહેબ ફેર પડવો જોઈએ એ કામમાં. અમને તો સરકાર છે ને, તમને ખબર હશે કે ગમે ત્યારે ગમે તે ચાર્જ આપી દે અને તમારે ફટાફટ એ સમજી જવું પડે. હમણાં જ સરકારે મને, હું જોઈન્ટ ડાયરેક્ટર તો છું જ પીપામાં, સૌરાષ્ટ્રના આપણા બાર જિલ્લા છે, એ બાર જિલ્લાના ગવર્મેન્ટ ઓફિસર્સની ટ્રેનિંગની બધી જવાબદારીઓ સંભાળું છું. પણ એની સાથે સાથે સરકારે બે મહિના પહેલાં મને જિલ્લા તિજોરી અધિકારીનો ચાર્જ આપ્યો છે. બહુ હેવી વર્ક બર્ડન હોય છે ત્યાં, અને ત્યાં આખા જિલ્લાનું બધું જ પેમેન્ટ થાય. અત્યારે હું રોજનું ત્યાંથી એવરેજ લગભગ વીસ પચીસ કરોડનું પેમેન્ટ કરું છું. એવી જવાબદારી સોંપી. જિંદગીમાં કોઈ દી કામ કરેલું જ નહીં હો, પહેલી વખત આવ્યું, પણ ત્યાં જઈ કામ સંભાળ્યું. બીજા જ દિવસથી મારે વાંચવાની શરૂઆત કરી દેવી પડે, મારે મારી જાતને અપડેટ કરવી પડે, અને તો જ હું પરફોર્મન્સ આપી શકું, નહીંતર પરફોર્મન્સ ના આપી શકું. મારે તમને કહેવું છે કે જ્યારે તમારી શિફ્ટ બદલાય અને શિફ્ટ બદલાય ત્યારે એક વ્યક્તિનો ચાર્જ બીજી વ્યક્તિને આપવામાં આવે ત્યારે દરેક પેશન્ટની બાબતમાં તમે કેટલા અપડેટ થાવ છો તમારી જાતને પૂછજો, કેટલા અપડેટ થાવ છો. એની નાની નાની બાબત, અને કંઈ કોમ્પ્લિકેશન છે, ફલાણું છે, ઓલું હતું, આમ થયું હતું, તેમ થયું હતું, આવું હતું, જાણો છો કે સીધી સીધી ફાઇલ જ અપનાવી લો છો? જાતને પૂછજો, હું એવું કહું છું.
વિચારજો, અપડેટ થવું પડે અને અપડેટ થઈએ તો આપણું પરફોર્મન્સ ખીલશે. સાહેબ, જે વ્યક્તિ અપડેટ થાય ને એની બુદ્ધિ તેજસ્વી બને. જે અપડેટ નહીં થાય તેજસ્વી નહીં બને. એટલે આમાં નુકસાન કંઈ બીજા ન થાય, નુકસાન આપણને ને આપણને જ થાય. ઘણી વખત આપણે વિચારતા જ નથી, ન આપણે કંઈ લીધું જ નહીં. જો આપણને એને એમને ફાઇલ લઈ લીધી, પતી ગયું ને કાંઈ થયું, કાંઈ વાંધો થયો, એ બધું શીખે ને સમજે ને શું થયું, લ્યો હું કરી લીધું એમ, આપણે કાંઈ ના કર્યું, કંઈ થઈ ગયું. સાહેબ, નુકસાન આપણને જ થાય છે અને આપણને ખબર પણ નથી. એકવાર છે ને એક શિક્ષક જિયોગ્રાફી ભણાવતા હતા, ભૂગોળ, અને બહુ જ સરસ રીતે ભણાવતા હતા, મસ્ત, એવું સરસ જિયોગ્રાફી ભણાવે, એવું સરસ જિયોગ્રાફી ભણાવે. એમાંય પાછી ગંગાની ઉત્પત્તિનો પાઠ ચાલતો હતો અને ગંગાની ઉત્પત્તિના પાઠમાં ગંગોત્રીમાંથી ગંગા નીકળીને એ જે સમજાવતા હતા, બરાબર એ જ વખતે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્શન કરવા માટે આવ્યા અને એને બારીમાંથી જોયું જે શિક્ષક આમ ભાવ પ્રવાહમાં ભણાવતા હતા ને તે આ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર એમાં તણાઈ ગયા, ઊભા જ રહી ગયા. વાહ, શું ભણાવે છે બાકીઓ, અદ્ભુત અદ્ભુત, આમ હાંભળા જ કરે, હાંભળા જ કરે. ઓલા ભાઈ પોતાની ધારા પેલી જે કહેવાય ને પ્રભાવી ભાષામાં બધું ચાલુ કર્યું અને પછી ગંગા ગંગોત્રીમાંથી નીકળીને વહેતી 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 અલ્હાબાદ સુધી પહોંચી, આમ કરીને બસ પછી ત્યાં વાત પૂરી થઈ ગઈ. પછી આ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર અંદર ગયા, પછી એમણે કીધું, ભાઈ તમે બહુ સરસ ભણાવો છો, બહુ સરસ, અફલાતુન, પણ ગંગા અલ્હાબાદમાં કેમ અટકી જાય છે? હજી એને આગળ વધારો, હજી કલકત્તા જાય, બંગાળની ખાડીને મળે, આ પૂરું જ કરો કથા એમ. એ કે જો સાહેબ, મારો પગાર છે ને દસ હજાર રૂપિયા છે, દસ હજારમાં તો ગંગા છે ને સાહેબ બસ આટલે સુધી આવે, તો હા બંગાળની ખાડીને અટકાવો હોય તો કંઈક અઢાર ઓગણી કરો તો ત્યાં બંગાળની ખાડીને અટકે, બાકી તો આટલે સુધી આવે. ગંગા ક્યાંય અટકાવવી નહીં, કારણ કે ગંગાને અટકાવવામાં ક્ષમતા પોતાની સંકોચાય, બીજા નુકસાન ના જાય. એટલે હું સતત અને સતત મારી જાતને અપડેટ કરતો રહું, નવું નવું શીખતો રહું. જેટલું તમે શીખશો ને સાહેબ એટલું યાદ રાખજો, તમે કોઈ પણ જગ્યાએ જશો, જો તમે તમારા સબ્જેક્ટમાં એક્સપર્ટ હશો ને, તમારે માગવાનું, આમાં મૂલ્ય તમારું તમારે નક્કી કરવાનું હોય, પણ એ ક્યારે થાય? એક્સપર્ટાઇઝના આધારે. અને હું તો હવે કહું જ છું કે હવેનો સમય સાહેબ એવો આવી રહ્યો છે, સમજી રાખજો. મારા આ વાક્યો લખવા લખી રાખો. આજે અત્યારે સમયની ઉપર આપણે થોડુંક ચાલી રહ્યા છીએ, સાત ને નવ થઈ છે, હમણાં ટૂંક સમયમાં આપણે પૂરું કરશું, પણ આ સમય લખવો હોય તો લખી રાખજો કે હવે સમય એવો આવી રહ્યો છે જે સમયમાં તમારી ડિગ્રીની કોઈ વેલ્યુ છે જ નહીં, કોઈ વેલ્યુ નથી. ડિગ્રીને ફાડીને ફેંકી દો, નાખી દો એક બાજુ. વેલ્યુ તમારી એક્સપર્ટાઇઝની છે. તમે એક્સપર્ટ કેટલા છો એ મહત્વનું. ડિગ્રીની મહત્વ, કેટલાય ડૉક્ટર હશે એમને બિચારા આંટા મારતા હશે કેટલાય, અને અમુક એવા હશે કે જ્યાં ઊંચક્યા ઊંચકાય નહીં. કેમ? કારણ કે એની એક્સપર્ટાઇઝ, એની સબ્જેક્ટમાં એક્સપર્ટાઇઝ એવી હોય. સાહેબ ગૂગલ એને તો ચાલુ કરી દીધું ઓલરેડી એ ફિલ્ડમાં. ગૂગલ તો એમ જ કહે છે કે ભાઈ કાંઈ ડિગ્રી બિગ્રી મારે કાંઈ નથી જોતું ભાઈ, હાલ તું આ આનું કોમ્પ્યુટર હેક કરી અને આમાંથી આટલું કાઢી શકે એમ છો, કાઢ હાલ બે, હાલ આ કોમ્પ્યુટર કાઢ, આટલું કાઢ દે, ઓલો કાઢ દે, બોલ પેકેજ તારું, હાલ સીધું. સાહેબ દોઢ દોઢ કરોડના વાર્ષિક પેકેજ આપે છે.
શું કામ? ડિગ્રી નથી, ટેલેન્ટ. આ તમારા સુરતની જ પેલી છોકરી, મેં એના ઉપર લખ્યું હતું, શ્રેયા ઠુમર, સુરતની જ છોકરી છે તમારે. હજી કોલેજ કરીને ત્યાં વોરેન યુનિવર્સિટીની અંદર બીએ કરવા માટે ગઈને કોલેજનું પહેલું વર્ષ હજી હતું અને એને મોર્ગન સ્ટેનલી જેવી ફાઇનાન્શિયલ કંપનીએ પચાસ લાખનું પેકેજ ઓફર કર્યું કોલેજના પહેલા વર્ષમાં ભણતી છોકરીને. કેમ? એની પાસે ડિગ્રી નથી, એક્સપર્ટાઇઝ. અને એટલે હું મારી જાતને સતત અપડેટ કરું અને તો સુખી થઈશ. છેલ્લી વાત સાહેબ, ગાડી ચલાવવા માટે આપણે ત્રણ વાત કરી. એક ફ્યુઅલ, બીજું એક્સેલરેટર, ત્રીજું ગિયર અને ચોથી બાબત આવે છે બ્રેક. અમુક વખતે બ્રેક મારવી પડે. બ્રેક વગરની ગાડી હોય ને તો ગમે એવી હોય બેહાય નહીં અને હલાવાય નહીં. જો કે કંઈક નાખી દીધું હોય ને હલાવે તો વાત જુદી છે, બાકી જે સંપૂર્ણ સભાન અવસ્થામાં હોય બ્રેક વગરની ગાડી ન ચલાવે, બ્રેક જોઈએ જ. અને એમાંય ગાડી જેટલી આધુનિક એટલી બ્રેક વધારે સજ્જડ જોઈએ. એમ અત્યારની હવે જે આપણી આ ગાડીઓ આવે છે ને એ તો આધુનિક ગાડીઓ છે ને, એટલે બ્રેક પણ સજ્જડ જોઈએ. અમુક જગ્યાએ બ્રેક મારવાની જરૂર છે. ક્યાં ક્યાં? હું બે ત્રણ બાબત બહુ ઝડપથી તમારી પાસે મૂકી દઉં છું. નંબર એક, જ્યાં બ્રેક મારવાની જરૂર છે ત્યાં નંબર એક, દેખાદેખીની બાબતમાં બ્રેક. બ્રેક મારો સાહેબ, સુખ આ છીનવી લે છે. બધુંય છે અને છતાંય સુખનો અનુભવ નથી થતો. કેમ? દેખાદેખી, કમ્પેરિઝન. એક બાબત યાદ રાખજો સાહેબ, સુખી થવાના અનેક ઉપાય છે, અનેક ઉપાય છે, પણ બીજાથી સુખી થવાનો એક પણ ઉપાય નથી. સુખી થવાના અનેક ઉપાય છે, પણ બીજાથી સુખી થવું હશે તો એક પણ ઉપાય નથી. આપણે બીજાથી જ સુખી થવું છે. બોલો, આપણે સુખી નથી થવું, બીજા કરતા સુખી થવું છે. હમણાં મુકેશ પટેલ સાહેબ વાત કરતા હતા ત્યારે એમને પેલી પગારવાળી જે વાત કરી, એકનો પગાર વધે એટલે તરત જ બાકીના દુખી થાય. હું એમાં ઉમેરું થોડું. એક જ ડિપાર્ટમેન્ટમાં ત્રણ વ્યક્તિ કામ કરતી હોય, આ સમજજો, ત્રણ વ્યક્તિ કામ કરતી હોય અને તમારો પગાર વધારો થાય અને તમને ખબર પડે કે મને લાખ રૂપિયાનો પગાર મળતો તો દોઢ લાખ કરી દીધો, લાખના દોઢ લાખ, આમ કેટલો આનંદ હોય, કેટલો આનંદ હોય, કેટલો આનંદ હોય. અને તરત જ પાંચ મિનિટ પછી સમાચાર મળે કે હારે જે કામ કરતા હતા ને એનો પોણા બે લાખ થયો, આનંદ વયો જાય. બોલ, ત્યારે તારી તો મજા લે, એકના દોઢ થયા એની મજા લે, પણ ઓલા પોણા બેમાં આપણા દોઢની મજા વહી જાય. શું કામ? કમ્પેરિઝન. અહીંયા બ્રેક મારવાની જરૂર છે, સરખામણી નહીં, બીજા જોડે નહીં. સાહેબ, દરેકે દરેક વ્યક્તિ એમને એમની જે સુખ સુવિધા મુબારક, મને મારી સુખ સુવિધા મુબારક. અને હું કમ્પેરિઝન કરીશ ને કોઈ દી આનંદમાં રહી નહીં રહી શકું. મન દુઃખ સાથે કેવું છે, જાત સાથે જરા ચર્ચા કરજો. જ્યાં જ્યાં અમુક કમ્પેરિઝન થાય છે એવા એક ફિલ્ડની અંદર, આ મેડિકલ ફિલ્ડ પણ ખરું કે જ્યાં કમ્પેરિઝન બહુ થાય છે. ઓલા સાહેબે કઈ ગાડી લીધી, ઓલા સાહેબે કયા વિસ્તારમાં બંગલો લીધો, કયા આર્કિટેક્ટ પાસે એને આખું બધું કામ કરાવ્યું, એમને ત્યાં લગ્ન પ્રસંગ હતો, કયો કેટરર્સ હતો, કેટલા રૂપિયાની ડીશ હતી. સાહેબ, આ બધુંય જોઈએ. આજ તો આપણું સુખ લઈ લે છે. હું બીજા સાથે સરખામણી શું કામ કરું? મારું જીવન છે, હું મારી રીતે જીવું સાહેબ. એક તો સરખામણી જ્યાં થતી હોય ત્યાં બ્રેક. બીજું, સંતાન સિવાય અને પરિવાર સિવાય બીજે જ્યાં વધારે સમય અપાઈ જાય છે ત્યાંય થોડીક બ્રેક મારવું. ક્યાં બ્રેક મારવાની વાત કરું છું? એક આમાં અહીંયા બહુ મોટી બ્રેક મારવાની જરૂર. સંતાનોને ટાઈમ જ નથી અપાતો. બોલો, કેટલાક ઘરોમાં મેં જોયું છે કે મમ્મી પોતાનો મોબાઈલ લઈને બેઠી હોય, પપ્પા પોતાનો મોબાઈલ લઈને બેઠા, લાગી ગયા બે પૂરું. હમણાં મેં લગભગ પાંચ દિવસ પહેલાં જ એક નાનો પિસ્તાલીસ સેકન્ડનો વિડીયો મારા ફેસબુક પેજ ઉપર અપલોડ કર્યો છે. બહુ શેર થયો, બહુ લાખો લોકોએ જોયો ખાલી પાંચ જ દિવસમાં. શું કામ? એક બહુ નાની દીકરી છે અને એના પિતા જોડે વાત કરે છે. પિસ્તાલીસ સેકન્ડની ખાલી આ વાત છે, પણ એ પિસ્તાલીસ સેકન્ડમાં એ દીકરી જે એના બાપને સંદેશો આપી દે છે. સાહેબ, એ દીકરી એના પપ્પાને એવું કહે છે, પપ્પા મને કેમ કંઈ આવડતું નથી પપ્પા? અને પપ્પા જો તમને ટાઈમ જ ન હોય, તમારા પપ્પા કામ હોય, મમ્મીને રસોઈ કરવાની હોય, બાને હોવાનું હોય, દાદાને ખેતરે જવાનું હોય, તો મને કોણ શીખવાડે પપ્પા? મારે ટીવી જ જોવાનું ને ખાલી. અને પપ્પા હું વિચારું મને આવડે કેમ નહીં, મને આવડે કેમ નહીં, મને કોક શીખવાડે તો આવડે ને પપ્પા. આ હાવ નાની છોકરી જે વાત કરે સાહેબ, એ એક દીકરીની વાત નથી, આપણી ઘરે ઘરેની વાત છે. સંતાન માટે ટાઈમ જ નથી. હું તમને એક ઘટના કહું અને ઘટનાના આધારે હું ખાલી વાત કરું છું એટલું નહીં, હું મારા જીવનમાં એને ઉતારવા માટેનો પ્રયત્ન કરું છું.